જામનગરમાં શૌર્ય જાગરણ યાત્રાનું જનમેદની દ્વારા અદકેરું સ્વાગત કરવામાં આવ્યું. મયુર ટાઉનશીપમાં હકડેઠઠ મેદની વચ્ચે શૌર્ય રાસ સહિતના કાર્યક્રમો યોજાયા હતા. જામનગરમાં શૌર્ય જાગરણ યાત્રાનું જનમેદની દ્વારા અદકેરું સ્વાગત કરાયું હતું, જેમાં મયુર ટાઉનશીપમાં હકડેઠઠ મેદની વચ્ચે શૌર્ય રાસ સહિતના કાર્યક્રમો યોજાયા. શૌર્ય જાગરણ યાત્રામાં મેયર સહિતના મહાનુભાવો જોડાયા હતા. ઠેર ઠેર રંગોળી, શેરી મહોલ્લા શણગારાયા. ખ્યાતિ પ્રાપ્ત શ્રી રાજશક્તિ રાસ મંડળે હકડેઠઠ મેદની વચ્ચે શૌર્ય રાસની રમઝટ બોલાવી. ધર્મપ્રેમી લોકો સ્વયંભૂ યાત્રામાં જોડાયા. ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્માની પ્રતિમાને જન્મદિવસે પુષ્પાંજલિ અર્પણ કરીને શૌર્ય જાગરણ યાત્રાનું નગર ભ્રમણ કરવામાં આવ્યું હતું. જામનગરમાં વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની શૌર્ય જાગરણ યાત્રામાં મંગળવારે વિભાપર, નાગેશ્વર, ભોઈવાડા, હવાઈ ચોક, કિસાન ચોક, Sadhana colony, Patel park, Eva park, Yuva park, Ranjit Sagar road થઈને રાત્રે મયુર ટાઉનશીપ ખાતે આવી પહોંચી હતી. સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને ધર્મપ્રેમીઓ ઉમટી પડ્યા હતા.